દિલડી રે મારી જોગણી માન શોભતી. હોવા મન હોનું લાયો નીડો છોટુભાઈ. વાહ પિન્ટુભાઈ, વાહ યશ, તારું સંગીત યાર. વાહ ગોગા, વાહ ગોગા, વાહ ગોગા. Jay goga mharaj. Suryavanshi હે મરદ મુસાળા ગોગો આયો. હા, હવા કિલાન હોનાની પાઘડી લઈ આવું. એ પાઘડી મારા ગોગાને પહેરાવું. હિંમતપુરા ગામનો ગોગો સોદરીઓના ઓગણે રે, હે ઓગણે રે મારા ગોગાને શોભતો. આવ હોનાની પાઘડી ગોગાને શોભતી. વાહ મારા સૂર્યવંશી ગોગા, એ મારા સંથરના સૂર્યવંશી ઓટિયાના ગોગા, ઓટિયાનો ગોગો આવ્યો. મારો રે જીવ ગોગા તમારા મોસે, મારા ભાઈઓનો જીવ ગોગા તમારા મોસે. હવા કિલાની પાઘડી ગોગાને પહેરાવી. હા, હોનાની પાઘડી ગોગાને પહેરાવી. ખમા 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 ખમા. ભલે બાબા.
એ સભાવાળું, આ વેળાએ હવને મજા બોલું છું. એ ઓના ફૂલે મજા, ઓના મોઢવે મજા. તો રબારીઓ ચૌધરીઓ અને કુવાસીએ મજા બોલું છું. આજ તો વેળા જાય, સમય જાય, સમય સમય બને, એમાં હોનાનું બને તે બરોબર. ઓનો ભગવાન ઓનો રોમ એ દાડાથી જબરો બન્યો. એક દાડો એક વેળાએ કુવાના ફરતન કુવાના કોઠવનો દીવો બન્યો. વેળાએ આજ હું ગોગો આવું બોલું છું. અન એ દીવો એ દાડો હોનાનો બની ગયો. અન બરોબર આ હોજવેળમાં અન આ વસ્તીમાં તે કદાચ ગાય કુવાસી વારનું નાગ છે. અન તમારી કુવાસીનો હજી એક ટોપું એવું પડ્યું છે, એક વાત એવી પડી છે અને એ વાત તમને જાહેર કરી છે. તે એવું કીધું છે કે મારે અવસર કરવો છે, પણ જો આ દીવો પૂરું કરી દે તો હું પોર ના દાવડા બધા એ વાત બસ વગાડ લે.
એ મારો પાટણ વાળાનો ગોગો કે ચૌધરી પાટણ વાળે એ વેલણો જોડીને સકડી સભામાં ચૌધરી ના નેહડે આજે પાછલી રાતે એ ધૂણવા આયો ગોગો. આગુ નોમ ના પાડીને દઉં તો તારા ખેતરના શેડે એ કોણ ફરે છે, કોણ જાય છે? ભલે ગમે એટલા વીઘાનો નંબર હોય પણ ગોગાનો નંબર હશે ને ગોગાનું નામ હશે કે તારા ખેતરમાં કોઈને પગલી પાડવાની તાકાત નથી. દુનિયા ચોર આવે તો કરંટ મૂકે શેડા ચોફેર, અને આપણે બે હાથ જોડીને ગોગાને કહીને આવે છે, ગોગા જોજે બાપા, મારું ખેતર તું હાચવજે. જો 24 કલાક રક્ષા ના કરું તો હું પાટણ વાળાનો, હું બાબાના મઢનો, હું હંતરનો સૂર્યવંશી એ ગોગો નતો ચૌધરી. ખમા તમને, ખમા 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 ખમા. દરેક bhuvaji ને ખાસ નમ્ર વિનંતી, નાસ્તો ફરે છે, નાસ્તો.
તે પડે મજા તે બરોબર. આજ તો ખૂબ મજા બોલું છું. વાન મારો ભગવાન મારો શંકર આ વેળાએ આ દીવાનો રોમ આજ ખૂબ રાજી થઈ તમારા 5 રૂપિયા વાપરેલા વ્યર્થ નહીં જવા દે. તે આ ચોઘડીએ હવને જે બોલું છું તે ઓના મોડવા મજા, ઓના દીવા મજા, અન ઓના ભણા પૂજાવા મજા. બરોબર મારો ભગવાન ખૂબ જે બોલે છે. અન બરોબર આજ તમારો અવસર પૂરો થાય તો ધર્યો રબાર્યો, આજ બીજું તો કોઈ કહેતો નહીં, પણ બરોબર ઓનો ફૂલ તેલ લઈ જોય અન ઓની વેળા બને, ઓનો સમય બને. અન મઢ ખાલી કરીને જો કદાચ કોમ ના રડીને આવતો રહો તો હું વેળાયત પાટનો ગોગો નહીં લ્યા. છે હવની જે બોલું છું લ્યા. અન આ ચો ઘડીએ મજા, વસ્તીએ મજા. લે ભાઈ હવની છે.